ઓમ ગંગ ગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, સુખકર્તા ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઉત્તરવાહિની પરિક્રમા, જે ચૈત્ર મહિનામાં મા પુણ્ય સલીલા નર્મદા મૈયાની કરવામાં આવે છે, તેના વિશે આપણે વાત કરીશું. તો ચાલો, ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને દુર્લભ માનવામાં આવે છે. તે ચૈત્ર મહિનામાં કરવામાં આવે છે. હવે આપણે જોઈશું કે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા છે શું? નર્મદા નદી સામાન્ય રીતે પશ્ચિમ દિશામાં વહે છે, પરંતુ અમુક સ્થળોએ તે ઉત્તર દિશામાં વહે છે. આવા સ્થાનને ઉત્તરવાહિની કહે છે. આ સ્થળે કરવામાં આવતી નર્મદા પરિક્રમાને ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા કહેવામાં આવે છે, જે સામાન્ય પરિક્રમા કરતાં અનેક ગણી ફળદાયી માનવામાં આવે છે. હવે આપણે જોઈશું ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની કથા શું છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શિવે માતા નર્મદાને કહ્યું હતું કે હે નર્મદે, જે ભક્ત ઉત્તરવાહિની પ્રવાહમાં તારું સ્મરણ કરી પરિક્રમા કરશે તેના તમામ પાપ નાશ પામશે અને તેને મોક્ષ પ્રાપ્ત થશે. કહેવાય છે કે માર્કંડેય ઋષિએ ઉત્તરવાહિની નર્મદા તટ પર તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ મા નર્મદાએ તેમને અક્ષય પુણ્યનું વરદાન આપ્યું. ત્યારથી ઉત્તરવાહિની પરિક્રમાનું મહત્વ વિશેષ માનવામાં આવે છે. હવે આપણે જોઈશું ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની પૂજા વિધિ. પરિક્રમા કરતા પહેલાં પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. વહેલી સવારે સ્નાન કરી સ્વચ્છ વસ્ત્ર પહેરવા. નર્મદા માતાની પ્રતિમા અથવા નદી સામે દીવો પ્રગટાવવો. ફૂલ, અક્ષત, ધૂપ, દીપ અર્પણ કરવા. હોય તો ગંગાજળ પણ લેવું. નર્મદા સ્તોત્ર અથવા ઓમ નમઃ શિવાયનો જાપ કરવો. સંકલ્પ લઈને પરિક્રમાનો આરંભ કરવો. બને ત્યાં સુધી પરિક્રમા દરમિયાન મૌન રહેવું અને મૈયા પ્રત્યે ભક્તિભાવ રાખવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાનું મહત્ત્વ શું છે તેના વિશે આપણે જાણીશું. સામાન્ય નર્મદા પરિક્રમા કરતાં સો ગણું પુણ્ય મળે છે. જીવનના પાપો અને દોષોનો નાશ થાય છે. શિવકૃપા અને નર્મદા માતાનો આશીર્વાદ મળે છે. સંતાન સુખ, આરોગ્ય અને આધ્યાત્મિક ઉન્નતિ થાય છે. મોક્ષનો માર્ગ સરળ બને છે. કહેવાય છે કે ઉત્તરવાહિની તટ પર દેવતાઓનો વાસ હોય છે. અહીં કરેલું દાન અક્ષય ફળ આપે છે. શ્રદ્ધાથી કરેલી પરિક્રમા જીવન બદલી શકે છે. અમાવસ્યા, સોમવતી અમાવસ્યા, મહાશિવરાત્રિએ વિશેષ પુણ્ય મળે છે. કહેવાય છે કે સપ્ત ઋષિઓએ અને માર્કંડેય ઋષિએ સૌપ્રથમ ઉત્તરવાહિની તટે પરિક્રમાની તપસ્યા કરી હતી.
દેવી નર્મદા પોતે શિવની આજ્ઞાથી આ પ્રવાહમાં પ્રગટ થયા. મિત્રો, ઉત્તરવાહિની પરિક્રમા કરવાના કેટલાક નિયમો હોય છે. હંમેશા કિનારાની જમણી બાજુ ચાલવું, નદી પાર કરવી નહીં. પરિક્રમા દરમિયાન મદ્ય, માંસ, તંબાકુ વર્જિત છે. બ્રહ્મચર્ય, સંયમનું પાલન કરવું. અપશબ્દ, ક્રોધ, અહંકારથી દૂર રહેવું. ખાલી પગે અથવા સાદા ચપ્પલમાં ચાલવું. પરિક્રમા અધૂરી છોડવી ન જોઈએ. ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માત્ર યાત્રા નથી, તે આત્મિક શુદ્ધિ અને મોક્ષનો માર્ગ છે. શ્રદ્ધા, નિયમ અને ભક્તિથી કરેલી પરિક્રમા જીવનમાં શાંતિ અને સુખ લાવે છે. મિત્રો, હવે આપણે જોઈશું ઉત્તરવાહિની નર્મદા પરિક્રમાની કથા. પૌરાણિક સમયની વાત છે. સૃષ્ટિમાં પાપ, અશાંતિ અને અધર્મ વધતા જતા હતા. દેવતાઓ અને ઋષિઓ દુઃખી થઈ ભગવાન શિવની તપસ્યા કરવા લાગ્યા. તે સૌની પ્રાર્થનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પોતાની જટામાંથી એક દિવ્ય જળધારા પ્રગટ કરી. આ જ દિવ્ય જળધારા એટલે માતા નર્મદા, જે પૃથ્વી પર અવતરિત થયા. માતા નર્મદાને ભગવાન શિવે વરદાન આપ્યું અને કહ્યું, હે દેવી, તારા દર્શન, સ્પર્શ અને પરિક્રમાથી મનુષ્યના જન્મો જન્મના પાપ નાશ પામશે. કહેવાય છે કે મા નર્મદાના દર્શન માત્રથી જ મનુષ્યનું કલ્યાણ થઈ જાય છે. નર્મદા માતા સામાન્ય રીતે પશ્ચિમ દિશામાં વહેવા લાગ્યા, પરંતુ અમુક વિશેષ સ્થળોએ તેમને ઉત્તર દિશામાં વહેવાનો નિર્ણય કર્યો. આ ઉત્તરવાહિની પ્રવાહ પાછળ એક વિશેષ કારણ હતું. એક વખત માર્કંડેય ઋષિ ઘોર તપસ્યામાં લીન હતા. તેઓ પરમ શિવભક્ત હતા અને નર્મદા તટ પર નિવાસ કરતા હતા. તેમની તપસ્યા એટલી પ્રબળ હતી કે દેવલોક પણ કંપી ઉઠ્યું. દેવતાઓને ભય લાગ્યો કે ક્યાંક ઋષિ કોઈ અપરાજેય વરદાન ન મેળવી લે. દેવતાઓએ ભગવાન શિવને પ્રાર્થના કરી. ત્યારે ભગવાન શિવે માર્કંડેય ઋષિને કહ્યું, હે માર્કંડેય ઋષિ, તમે આ તપસ્યા સ્વાર્થ માટે તો નથી કરતા ને, કે લોક કલ્યાણ માટે કરો છો? એમ કહેતા શિવજી માર્કંડેય ઋષિ પાસે પ્રગટ થયા. તેમની ભક્તિથી પ્રસન્ન થઈ વરદાન માંગવા કહ્યું. ઋષિએ વિનમ્રતાથી કહ્યું, હે પ્રભુ, મને કોઈ ભૌતિક વરદાન નથી જોઈતું. માત્ર એટલું જ કરજો કે ભવિષ્યમાં જે પણ ભક્ત શ્રદ્ધાથી નર્મદા પરિક્રમા કરશે તેને મોક્ષનો માર્ગ સરળ બનાવી આપજો. ત્યારે ભગવાન શિવે માતા નર્મદાને આજ્ઞા આપી, હે નર્મદે, તું અમુક સ્થાનોએ ઉત્તર દિશામાં વહે. ત્યાં કરેલી પરિક્રમા સામાન્ય પરિક્રમાથી અનેક ગણું ફળ આપશે. શિવની આજ્ઞા અનુસાર મા નર્મદાએ અમુક પવિત્ર તીર્થ સ્થળોએ પોતાનો પ્રવાહ ઉત્તરવાહિની સ્વરૂપે પ્રસ્તુત કર્યો. અહીં દેવતાઓ, ઋષિઓ અને ગંધર્વોનો નિવાસ માનવામાં આવે છે. કથા મુજબ સપ્ત ઋષિઓએ સૌપ્રથમ ઉત્તરવાહિની નર્મદા તટ પર પરિક્રમા કરી હતી. તેઓએ અહીં યજ્ઞ કર્યા, તપસ્યા કરી અને લોકકલ્યાણ માટે પ્રાર્થનાઓ કરી. ત્યારબાદ રાજાઓ, સંતો અને સામાન્ય ભક્તોએ પણ ઉત્તરવાહિની પરિક્રમાનો માર્ગ અપનાવ્યો. એવું કહેવાય છે કે એક ગરીબ બ્રાહ્મણ દંપતીએ ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા માત્ર શ્રદ્ધાથી કરી. કોઈ વિશેષ સાધન વિના પરિક્રમા પૂર્ણ થયા બાદ તેમના જીવનમાં જે કાંઈ દુઃખ હતા તે નાશ પામ્યા. અંતે તેમને પરમ શાંતિ પ્રાપ્ત થઈ. આથી માનવામાં આવે છે કે આ પરિક્રમા ધનથી નહીં પણ ભાવથી ફળ આપે છે. ઉત્તરવાહિની પરિક્રમા માત્ર યાત્રા નહીં, પરંતુ આત્મશુદ્ધિ, પાપનાશ અને મોક્ષનો માર્ગ માનવામાં આવે છે. હવે આપણે જોઈશું નર્મદા વિવાહ કથા. પૌરાણિક માન્યતા મુજબ માતા નર્મદા ભગવાન શિવની અતિ પ્રિય પુત્રી સમાન માનવામાં આવે છે. કેટલાક ગ્રંથોમાં તેમને શિવજટાથી પ્રગટ થયેલી દિવ્ય શક્તિ તરીકે પણ વર્ણવવામાં આવ્યા છે. માતા નર્મદા અતિ પવિત્ર, સ્વતંત્ર અને કલ્યાણકારી નદી દેવી છે. પ્રસિદ્ધ લોકકથા અનુસાર નર્મદા માતાના વિવાહ માટે દેવતાઓ અને રાજાઓમાં ઉત્સુકતા હતી. સોનભદ્ર એટલે કે સોન નદીના નર્મદા સાથે વિવાહ પસંદ કરવામાં આવ્યા. વિવાહનો શુભ મુહૂર્ત નક્કી થયો. સોનભદ્રએ પોતાના દૂતને નર્મદા પાસે સંદેશો લઈને મોકલ્યો, પરંતુ કહેવાય છે કે સોનભદ્રે અહંકારવશ થોડું મોડું કરી નાખ્યું અથવા અન્ય દિશાઓમાં તેને વિલંબ કર્યો. માતા નર્મદાને આ ગમ્યું નહીં. તેમણે વિચાર્યું, જેમાં અહંકાર છે તેની સાથે જીવન બંધન યોગ્ય નથી. આમ વિચાર કરી માતા નર્મદાએ સ્વતંત્રતાનો માર્ગ પસંદ કર્યો અને દિશા બદલીને પશ્ચિમ તરફ વહેવા લાગ્યા. તેથી કહેવાય છે કે નર્મદા ક્યારેય લગ્ન બંધનમાં બંધાયા નહીં. તેઓ સદાય કુમારી દેવી સ્વરૂપે જ પૂજાય છે. કથાનો સંદેશ એ છે કે આત્મસન્માન, સ્વાભિમાન અને પવિત્રતા સર્વોચ્ચ છે. નર્મદા માતા કુમારી દેવી છે એટલે મા નર્મદાના તટે કન્યા પૂજનનું પણ ઘણું મહત્વ છે. કન્યામાં માતા દુર્ગા અને નર્મદા શક્તિનો વાસ માનવામાં આવે છે. સંતાન સુખ, ઘરના કલ્યાણ અને સમૃદ્ધિ માટે તેમજ પરિક્રમા પૂર્ણ થવા પર પુણ્ય વૃદ્ધિ માટે કન્યા પૂજન કરવામાં આવે છે. પરિક્રમા દરમિયાન તો કન્યા પૂજન કરવામાં આવે જ છે, પરંતુ ખાસ કરીને નર્મદા જયંતિ, નવરાત્રિ દરમિયાન પણ કન્યા પૂજન વિશેષ ફળદાયી માનવામાં આવે છે. કન્યા પૂજન કેવી રીતે કરવું? પહેલાં સંકલ્પ લેવો, નર્મદા માતા સમક્ષ દીવો પ્રગટાવવો. સામાન્ય રીતે પાંચ, સાત, નવ અથવા અગિયાર કન્યાઓ કે જેમની ઉંમર બેથી દસ વર્ષની હોય તેમને આમંત્રિત કરાય છે. કન્યાના પગ ધોઈ સન્માન કરવું, કુમકુમ, અક્ષત, ફૂલ અર્પણ કરી આરતી ઉતારવી. ભોજનમાં ખીચડી, શીરા, પૂરી શાક અથવા મીઠાઈનું ભોજન કરાવવું. દક્ષિણાને ભેટ તરીકે ચૂંદડી, ચૂડી, નાળિયેર, ફળ દક્ષિણા અર્પણ કરવી અને શૃંગારના સાધનો આપવા ઉચિત છે. અંતે સૌએ સાથે મળીને જય નર્મદા માતાનો ઘોષ કરવો. કન્યા પૂજન કરવાથી દેવી શક્તિ પ્રસન્ન થાય છે, ઘરના કષ્ટો દૂર થાય છે, દાંપત્ય જીવનમાં સુખ, અધૂરા કાર્ય પૂર્ણ થાય છે અને પરિક્રમાનું પૂર્ણ ફળ મળે છે. મિત્રો, હવે આપણે જોઈશું નર્મદા પરિક્રમાના પ્રકાર કેટલા છે. મા નર્મદાની પરિક્રમાના પ્રાચીન પરંપરા અનુસાર મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એમાં પહેલો પ્રકાર છે સંપૂર્ણ નર્મદા પરિક્રમા એટલે કે મહાપરિક્રમા. આ સૌથી પ્રચલિત અને પૂર્ણ પરિક્રમા છે. તેની શરૂઆત અમરકંટક, કે જ્યાં નર્મદા મૈયાનું ઉદ્ગમ સ્થાન છે, ત્યાંથી કરવામાં આવે છે અને અંત પણ ફરી અમરકંટક પર જ થાય છે. સમય અંદાજે ત્રણ વર્ષ, ત્રણ મહિના અને તેર દિવસ, પરંપરાગત અને નિયમ અનુસાર. અંતર આશરે છવ્વીસોથી ત્રણ હજાર કિલોમીટર. તેમાં નિયમ એવો છે કે નદી પાર ન કરવી, હંમેશા જમણા કિનારે ચાલવું. આ પરિક્રમાને સર્વોત્તમ, અત્યંત પુણ્યદાયી માનવામાં આવે છે. બીજા નંબરે આવે છે અર્ધ નર્મદા પરિક્રમા. એમાં નર્મદા નદીના ઉદ્ગમ સ્થાનથી લઈને સમુદ્ર સુધી જઈ પાછા બીજી બાજુથી આવવું. સમય ઓછો લાગે છે. ઘણા ભક્તો સંક્ષિપ્ત સમય હોય ત્યારે કરે છે. અને ત્રીજી છે આપણે જે આગળ કહી ગયા તે ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા. જે સ્થળે નર્મદા ઉત્તર દિશામાં વહે છે ત્યાં કરાતી પરિક્રમા. ખાસ કરીને તિલકવાડા વિસ્તાર આ માટે પ્રચલિત છે. આ પરિક્રમા એકવીસ કિલોમીટર સુધીની પરિક્રમા હોય છે, જે એક દિવસમાં પણ પૂર્ણ થઈ શકે છે. માન્યતા છે કે ઉત્તરવાહિની પરિક્રમાનું ફળ અનેક ગણું વધુ મળે છે. ચોથી છે પંચકોશી પરિક્રમા, સ્થાનિક. કેટલાક તીર્થ સ્થળોએ પંચકોશી લગભગ પંદર કિલોમીટરની પરિક્રમા થાય છે. આ સામાન્ય રીતે તહેવારો કે વિશેષ પ્રસંગે જ કરવામાં આવે છે. પાંચમી છે વાહન દ્વારા પરિક્રમા. આધુનિક પ્રથાની છે આ. પરંપરાગત રીતે પગપાળા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો વાહન દ્વારા પણ કરે છે. તેને ધાર્મિક યાત્રા ગણાય છે, પરંતુ સંપૂર્ણ પરિક્રમાના સમાન ફળની માન્યતા નથી. સંક્ષેપમાં કહીએ તો નર્મદા પરિક્રમાના મુખ્ય ત્રણ પ્રકાર છે: સંપૂર્ણ એટલે મહા, અર્ધ અને ઉત્તરવાહિની અને સ્થાનિક રૂપે પંચકોશી. હવે માર્કંડેય ઋષિએ કરેલી પરિક્રમા કઈ છે? શાસ્ત્રોક્ત અને લોકમાન્યતા અનુસાર માર્કંડેય ઋષિએ નર્મદા તટે દીર્ઘકાળ સુધી તપસ્યા કરી અને પૂર્ણ નર્મદા પરિક્રમા કરી હતી. માર્કંડેય ઋષિને લગભગ ત્રણ વર્ષ ત્રણ મહિના અને તેર દિવસ લાગ્યા હતા. આ જ સમયગાળો આજે પણ પરંપરાગત પૂર્ણ નર્મદા પરિક્રમા માટે માન્ય ગણાય છે. માર્કંડેય ઋષિને ચિરંજીવી માનવામાં આવે છે. તેમને સંપૂર્ણ પરિક્રમા નિયમો સાથે, પગપાળા અને તપસ્યા ભાવથી કરી હતી. કહેવામાં આવે છે કે તેમણે અનેક વખત નર્મદા તટે યજ્ઞ અને જપ તપ કર્યા હતા. આધ્યાત્મિક અર્થ એ છે કે આ સમયગાળો માત્ર પ્રવાસનો નહીં, પણ આત્મશુદ્ધિ, સંયમ અને સાધનાનો સમય પણ માનવામાં આવે છે. મિત્રો, હવે આપણે જોઈશું માર્કંડેય ઋષિની જન્મકથા. પ્રાચીન સમયમાં ઋષિ મૃકુંડુ અને તેમની પત્ની સંતાનહીન હતા. તેમને ભગવાન શિવની ઘોર તપસ્યા કરી. પ્રસન્ન થઈને ભગવાને બે વિકલ્પ આપ્યા: અલ્પ આયુષ્યવાળો પણ તેજસ્વી પુત્ર, દીર્ઘ આયુષ્યવાળો પરંતુ મૂર્ખ પુત્ર. મૃકુંડુ ઋષિએ પ્રથમ વિકલ્પ પસંદ કર્યો. તેનાથી માર્કંડેય ઋષિનો જન્મ થયો. તેઓ વિદ્વાન, વિનમ્ર અને શિવભક્ત હતા. પરંતુ તેમનું આયુષ્ય માત્ર સોળ વર્ષ નક્કી હતું. જ્યારે સોળમું વર્ષ પૂર્ણ થવાનું હતું ત્યારે માર્કંડેય ઋષિ શિવલિંગને આલિંગન કરીને ઓમ ત્રયંબકમ યજામહે મહામૃત્યુંજય મંત્રનો જપ કરતા હતા. યમરાજ આત્મા લેવા આવ્યા, પરંતુ માર્કંડેય ઋષિ શિવલિંગને આલિંગન કરીને બેઠા હતા. યમરાજે જેવો તેમના પર પાશ નાખ્યો ત્યારે જ ભગવાન શિવ પ્રગટ થયા અને યમરાજને ઠપકો આપ્યો. ભગવાન શિવે માર્કંડેયને ચિરંજીવીનું વરદાન આપ્યું. ત્યારથી તેઓ સદૈવ જીવંત ઋષિ તરીકે માનવામાં આવે છે. માર્કંડેય ઋષિએ જીવનભર તપ અને સાધના માટે નર્મદા તટ જ પસંદ કર્યો. માન્યતા છે કે ગંગામાં સ્નાનથી પાપનાશ થાય છે, યમુનામાં દર્શનથી પાપનાશ થાય છે, પરંતુ મા નર્મદાના સ્મરણ માત્રથી જ પાપ નાશ થાય છે. માર્કંડેય ઋષિએ વર્ષો સુધી ઉપવાસ, જપ કર્યા, અગ્નિ વચ્ચે બેસીને તપસ્યા કરી, વરસાદ, ગરમી, ઠંડી સહન કરી, મૌન વ્રત રાખ્યું અને ઓમ નમઃ શિવાયના જપ કર્યા. તેમને પગપાળા યાત્રા કરી, નદી ક્યારેય પાર ન કરી, હંમેશા જમણી બાજુના કિનારે ચાલ્યા, ભિક્ષા પર જીવન જીવ્યા, બ્રહ્મચર્ય અને સંયમ પાળ્યો. માર્કંડેય ઋષિની કથા આપણને શીખવે છે, ભક્તિમાં શક્તિ છે, સંયમથી અસંભવ પણ સંભવ બને છે.
નર્મદા પરિક્રમા માત્ર યાત્રા નહીં, પરંતુ આત્મપરિવર્તન છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા વિશે વાત કરી અને માર્કંડેય ઋષિ વિશે પણ વાત કરી અને પરિક્રમાના કેટલા પ્રકાર છે તે પણ જોયા. જો આપને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને હા, કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. નર્મદે હર.